નમસ્કાર. આજે આપણે હોમિયોપેથીની એક અ, ઘણી રસપ્રદ ઔષધિ Opium અને એની જે માનસિક બાજુ છે એના પર ઊંડાણપૂર્વક વાત કરીશું.
હા, ચોક્કસ.
આપણી પાસે Opium, ભય, ઉદાસીનતા અને વ્યવહારિકતા એ લેખના કેટલાક અંશો છે જે આપણને આ સમજવામાં મદદ કરશે. ખરેખર તો આમાં એક મોટો વિરોધાભાસ છે, નહીં?
બરાબર.
કે કેવી રીતે કંઈ પણ વધારે પડતું ન હોવું જોઈએ એવો જે ઊંડો ડર છે એ શરૂઆતમાં તો સાવ ઉદાસીનતા અને પછીથી અ, અત્યંત ગભરાટ પેદા કરી શકે છે.
બરાબર. આપણો મુખ્ય હેતુ Opiumનું જે આ મુખ્ય લક્ષણ છે, જેને King-pin symptom કહી શકાય, Fear, extravagance of, એટલે કે અતિરેકનો ભય, એને સમજવાનો છે અને એ જોવાનું છે કે આ ડર દર્દીની જે માનસિક સ્થિતિ છે એના જુદા જુદા તબક્કામાં અ, કેવી રીતે બહાર આવે છે.
હા ઠીક છે, તો ચાલો આ વાતને સમજીએ. Opiumનો આ મુખ્ય ડર, અતિરેકનો ભય, એનો બરાબર મતલબ શું થાય? અતિરેક એટલે શું? કંઈ બહુ મોટું?
ના, એવું જરૂરી નથી. અતિરેક એટલે કોઈ પણ વસ્તુ જે વ્યક્તિની સહનશક્તિ, એની પહોંચ કે પછી એની મર્યાદાની બહાર જતી લાગે. સમજ્યા? આ દરેક માટે અલગ અલગ હોય.
અચ્છા.
હા, દર્દીને એવો ડર હોય કે કંઈક એની મર્યાદા વટાવી જશે. પછી એ પીડા હોય, સારવારનો ખર્ચ હોય કે પછી સારવાર કેટલી લાંબી ચાલશે એ હોય, કંઈ પણ.
અચ્છા, એટલે આ ડર એમની વાતોમાં કે વર્તનમાં કેવી રીતે દેખાય છે? આપણે કેવી રીતે પકડી શકીએ?
એ ઘણી રીતે દેખાય છે. દાખલા તરીકે અ, દર્દી પૂછી શકે, ઘણા દિવસ થઈ ગયા, કંઈ ફેર નથી પડતો, હજી કેટલો સમય લાગશે?
હા
અથવા તો ખર્ચની ચિંતા કરે, આમાં ખર્ચો કેટલો થશે? ક્યારેક એવો ડર પણ હોય કે હોમિયોપેથી દવા પહેલા તકલીફ વધારે છે ને, એ હું સહન નહીં કરી શકું, મારા માટે એ અતિરેક થઈ જશે.
ઓ, સમજાયું. અને પેલી વ્યાપાર જેવી વાત તમે કહી, એ કેવી રીતે જોડાયેલી છે આની સાથે? આરોગ્યની બાબતમાં વ્યાપાર?
હા, એ પણ આ જ ડરનું એક પ્રતિબિંબ છે. તેઓ કદાચ કહેશે, જો મને એમ લાગે કે હું જે પૈસા રોકીશ એટલો નફો મને નહીં મળે તો હું હિંમત ન કરું. અહીં આપણે હોમિયોપેથીમાં જે રૂબ્રિક્સ કહીએ છીએ, એટલે કે ચોક્કસ લક્ષણોના નામ, એમાંથી BUSINESS talks of લાગુ પડે.
હા
તેઓ સારવારને પણ અ, સમય અને પૈસાના રોકાણ સામે ચોક્કસ પરિણામની અપેક્ષા રાખતા હોય એવા એક સોદા તરીકે જુએ છે. મતલબ કે અતિશય જોખમ ટાળવા માંગે છે.
સમજાઈ ગયું. તો આ જે ઊંડો ડર છે એ શરૂઆતમાં કેવી રીતે દેખાય? તમે કહ્યું કે પહેલા ઉદાસીનતા હોય છે, એ કેવી રીતે?
હા, બરાબર. પહેલો તબક્કો છે નિષ્ક્રિયતા અથવા તો અસંવેદનશીલતાનો, જેને આપણે સ્ટુપિફેક્શન કે ઇનડિફરન્ટ સ્ટેજ કહી શકીએ.
હમ.
આમાં દર્દી પીડા કે તકલીફ પ્રત્યે જાણે ઉદાસીન બની જાય છે. હોમિયોપેથીનું એક બહુ મહત્વનું રૂબ્રિક છે "Well, says he is when very sick."
અચ્છા.
એટલે કે ખૂબ બીમાર હોવા છતાં કહેશે કે હું તો બરાબર છું, જાણે શરીર અને મન વચ્ચે કોઈ જોડાણ જ ન રહ્યું હોય.
ઓહ, જાણે દર્દી પોતાના શરીરથી એકદમ અલગ થઈ ગયો હોય, ભાવનાત્મક રીતે દૂર, કોઈ ત્રીજી વ્યક્તિની વાત કરતો હોય એવું.
બિલકુલ. તેઓ પીડા પ્રત્યે ઉદાસીન હોય છે.
અને ફરિયાદ પણ નથી કરતા.
ભલે ને ગમે તેટલી તકલીફ હોય.
હા.
ભલે ને એકસો ચાર તાવ હોય કે પછી ઘૂંટણમાં મોટો ફોલ્લો થયો હોય, કંઈ નહીં, શાંત. બધી ઘટનાઓ પ્રત્યે ઉદાસીનતા જોવા મળે. જ્યાં સુધી પાણી માથા પરથી ન જાય ત્યાં સુધી સમસ્યાને છુપાવે અથવા અવગણે.
પણ આ શાંતિ, આ ઉદાસીનતા એ કાયમ તો નથી રહેતી, ખરું ને?
હા, એ તૂટે છે ક્યારે?
સાચી વાત, એ હંમેશા નથી રહેતી. જ્યારે સમસ્યા ખરેખર તેમની સહનશક્તિની હદ વટાવી જાય છે, ત્યારે પેલો અતિરેકનો ભય જાણે હકીકત બનતો દેખાય.
હમ
અને અચાનક જ બીજો તબક્કો શરૂ થાય છે, અતિસક્રિયતા અને ભયનો, જેને hyper fearful wake up call stage કહી શકાય. દર્દી એકદમ બેચેન, ગભરાયેલો બની જાય છે.
આ કેવી રીતે દેખાય? મતલબ વર્તનમાં શું ફેર આવે?
ચોક્કસ. આ એવો દર્દી છે જે પેલી શરૂઆતની ઉદાસીનતા પછી સમસ્યા વકરતા અચાનક રોજ ફોન કરીને પૂછપરછ કરશે, હજી કેમ સારું નથી થયું, મારે ડોક્ટર બદલવા પડશે? ઓ બાપરે!
હા, તેઓ વારંવાર રાહત ન મળવાની ફરિયાદ કરે છે. ક્યારેક ધ્યાન ખેંચવા કે પોતાનો અસંતોષ બતાવવા અવાજ પણ કરે. એના માટે રૂબ્રિક છે નોઇઝ, ઇન્ક્લાઇન ટુ મેક.
અચ્છા.
અને ફરી પાછી પેલી વ્યાપારની વાત, BUSINESS talks of, આવી શકે છે. જો કે ક્યારેક થોડા અંધશ્રદ્ધાળુ પણ લાગે, પણ છેવટે તો વ્યવહારિક જ હોય છે, પરિણામ પર નજર રાખીએ.
સમજાયું. તો આ બે મુખ્ય સ્થિતિઓ થઈ. આ સિવાય બીજા કયા વર્તનો કે લક્ષણો છે જે ઓપિયમની આ છબીને અ, વધુ સ્પષ્ટ કરે છે?
હા, બીજા પણ કેટલાક સૂચક લક્ષણો છે, જેમ કે એમ્બેરસ્ડ એલિમેન્ટ્સ આફ્ટર, એટલે કે રોગ પછી તેની ગંભીરતા સમજાતા એક પ્રકારની શરમ કે અસ્વસ્થતા અનુભવી.
હમ.
પછી છે groping as if in the dark, જાણે અંધારામાં ફાંફા મારતા હોય, મુશ્કેલીમાંથી બહાર નીકળવા પ્રયત્ન કરે પણ રસ્તો ન મળે, જાણે કોઈ મદદ કરે એની રાહ જોતા હોય.
હમ.
પીડા વખતે ચીડિયાપણું દેખાય અને ખૂબ થાક કે પીડામાંથી આરામની તીવ્ર ઈચ્છા, રેસ્ટ ડિઝાયર્સ ફોર.
અને જ્યારે તકલીફ વધે ત્યારે?
હા, જ્યારે તકલીફ વધે ત્યારે કહેશે, બસ હવે સહન નથી થતું, કંટાળી ગયા છીએ. પીડા દરમિયાન અધીરાઈ પણ જોવા મળે છે. સહેજ દુખે તો તરત દવા માંગી લે.
અને પેલી એક વાત હતી કે જો રાહત મળે, નોંધપાત્ર રાહત મળે, તો પણ ક્યારેક જાણ નથી કરતા. એનું શું કારણ હોઈ શકે?
હા, એ એવું બને છે. એના મુખ્યત્વે બે કારણો હોઈ શકે. એક, ફરી પાછી પેલી વ્યાવહારિકતા.
અચ્છા.
તેઓ વિચારે કે સારું, હવે આટલું સારું થઈ ગયું છે, બાકીનું આપોઆપ ઠીક થઈ જશે અને પૈસા બચશે, ફોલોઅપના કે દવાના.
હા, સાચી વાત.
બીજું કારણ એ પણ હોય કે તેઓ થયેલા સુધારાને ઓછો આંકે છે. મતલબ જે સારું થયું છે એના પર ધ્યાન આપવાને બદલે જે તકલીફો હજી બાકી છે એના પર જ ધ્યાન કેન્દ્રિત કરે છે.
બરાબર. તો આ હતી ઓપિયમના દર્દીની એક ખરેખર જટિલ પણ એટલી જ રસપ્રદ માનસિક સફર, જ્યાં અતિરેકનો ભય, શરૂઆતની ઉદાસીનતા અને છેવટની વ્યાવહારિકતા અથવા તો ગભરાટ, આ બધું એક સાથે જોવા મળે છે.
બરાબર કહ્યું. અને અંતે એક વિચાર જે કદાચ આપણે વધુ ઊંડાણપૂર્વક વિચારી શકીએ: ક્લિનિકલ પ્રેક્ટિસમાં આપણે delusions stoical to all that happens આ રૂબ્રિકને કેવી રીતે વધુ ચોકસાઈથી પારખી શકીએ?
હમ એટલે કે બધી ઘટનાઓ પ્રત્યે ઉદાસીન હોવાનો ભ્રમ.
હા. શું આ જે શરૂઆતની ઉદાસીનતા આપણે કહીએ છીએ એ ખરેખર ઉદાસીનતા છે કે પછી અંદર રહેલા પેલા ભયને, અતિરેકના ભયને દબાવી રાખવાની જે એક અતિશય રીત છે? આ સમજ કદાચ ખાસ કરીને લાંબા ગાળાના કેસોમાં દર્દીને વધુ સારી રીતે સમજવામાં આપણને મદદ કરી શકે.
ચોક્કસ, આ એક વિચારવા જેવો મુદ્દો છે.